નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/5/2024, વાર સોમવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસની નીચો ભાવ 1323થી ઊંચો ભાવ 1511 રૂપિયા, ઘઉં 500થી 552, ઘઉં ટુકડા 493થી 615, તુવેરની વાત કરીએ તો 1900થી 2360 રૂપિયા, ચણા 1170થી 1281, અડદ 1761થી 1995, મગ 1600થી 2020, ચણા સફેદ 1500થી 2200 રૂપિયા, વાલદેશી 1500થી 1950, સિંગદાણા 1600થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1285, મગફળી ઝીણી 1120થી 1250, એરંડા 950થી 1097, તલી 2650થી 2825, સોયાબીન 850થી 905, તલકાળા 2860થી 3200 રૂપિયા. લસણની વાત કરીએ તો 2475થી 3125, ધાણા 1250થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6292 રૂપિયા. જીરાની અંદર સારા, ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. સારી એવી તેજી જોવા મળી રહી છે જીરા માર્કેટની અંદર. 6000ને પાર એટલે કે 6292 રૂપિયા ઊંચો ભાવ બોલાયેલો છે. રાઈ 1100થી 1448, મેથી 1030થી 1450, વટાણા 900થી 1630, રાયડો 900થી 1073. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 360 રૂપિયા, કલોંજી 3650થી 3860. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસની નીચો ભાવ 1084થી ઊંચો ભાવ 1489 રૂપિયા, મગફળી ઝીણી 701થી 1241, મગફળી જાડી 801થી 1321, તુવેરની વાત કરીએ તો 1550થી 2200 રૂપિયા, ચણા 1221થી 1246, ધાણા 1100થી 1531, ધાણી 1100થી 1731, ઘઉં 431થી 551, બાજરો 425થી 425, અડદ 1550થી 1850, રાયડો 826થી 1016, મેથી 900થી 1100 રૂપિયા, સોયાબીન 840થી 871, મગ 1650થી 1800 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5350થી ઊંચો ભાવ 6050 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.